કચ્છના ગાંધીધામથી ઝડપાયેલી નકલી ઈડીની ટીમે એ મામલે ગૃહરાજ્યપ્રધાન હર્ષ સંઘવી ટ્વીટ કરીને આમ આદમી પાર્ટી પર નિશાન તાકતા રાજકારણ ગરમાયું છે. ત્યારે આ અંગે ભાજપ નેતા યજ્ઞેશ દવે આમ આદમી પાર્ટી પર પ્રહાર કરતા કહ્યું છે કે ઈશુદાનભાઈ કમલમ આવ્યા ત્યારે કઈ હાલતમાં હતા તે એફએસએલમાં પુરવાર થયું છે. જાહેર જીવનમાં રહેલા અમારા નેતાઓને કોઈ પણ મળે ત્યારે તેનો ક્રાઇમ રેકોર્ડ ધ્યાનમાં નથી હોતો અને ક્રાઇમ રેકોર્ડ ધરાવનારને અમે હોદ્દો નથી આપતા અને જો હોદ્દા પર રહેલા વ્યક્તિઓ ક્રાઇમ સાથે સંડોવાયેલા હોય તો તેને પદ પરથી અમે દૂર કરીએ છીએ. આરોપી અબ્દુલ સત્તાર પોલીસ નિવેદનમાં સ્વીકાર્યું છે કે તેની કાળી કમાઈના 10% હિસ્સો આપના નેતાઓને આપતો હતો. તો આ મુદ્દે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ કહ્યું છે કે ગૃહમંત્રી ટ્વીટ કરીને આમ આદમી પાર્ટીને બદનામ કરીને ભાગી ન શકે. ગૃહમંત્રી ખુલ્લી કેબિન ડિબેટની ચેલેન્જ સ્વીકારે અથવા પાકા પુરાવા લઈને આવે. જે વ્યક્તિની ધરપકડ થઈ છે તેના ભાજપના સાંસદ, ભાજપના સંગઠનના નેતા સહિતના આઈપીએસ અધિકારી સહિત અનેક પોલીસ અધિકારીઓ સાથે પણ ફોટા છે. દુષ્કર્મીઓ, નકલી ટોલનાકા ચલાવનાર અને પોન્ઝી સ્કીમ ચલાવનાર લોકો ભાજપ સાથે જોડાયેલા હોય છે.
ત્યારે ઈસુદાનભાઈ લાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે. એ વ્યક્તિ પોતે કબૂલાત કરે છે કે જે હું નકલી ઈડી બનીને પૈસા ખંખેરતો હતો એના 10% ભાગ હું આમ આદમી પાર્ટીના નેતાઓને આપતો હતો ગુજરાતના. સાથે સાથે એને પોલીસ નિવેદનમાં એ પણ લખાવ્યું છે કે હું કચ્છની જે આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે એ કાર્યાલયનું ભાડું અને કાર્યાલયનો તમામ ખર્ચો એ અબ્દુલ સત્તાર જે આ ગુનેગાર છે પોતે ભોગવતો હતો, એવું એને પોલીસ નિવેદનમાં પોતે જાતે કબૂલ કર્યું છે. એટલે મારે ઈસુદાનભાઈને એ પૂછવાનું કે તમારા દિલ્હીના નેતાઓ જે પ્રમાણે લીકરનો ગોટાળો કરી અને એમાં ભાગ બટાઈ કરતા હતા અને એની અંદર પણ કોર્ટમાં પુરવાર થઈને સજા ભોગવી રહ્યા છે અને મુખ્યમંત્રી પણ અત્યારે પદભ્રષ્ટ થઈ ગયા છે ત્યાંના, એ જ પ્રમાણે તમે અહીંના નેતાઓ પણ એ જ માર્ગે જઈ રહ્યા છો.
પણ એમના આજે મેં ફોટો ટ્વીટ કર્યા છે, જે સાંસદ છે ભાજપના અને ભાજપના સંગઠનમાં પણ બહુ મોટો હોદ્દો ધરાવે છે, એમની સાથે એમના ફોટો છે, પોલીસ અધિકારીઓ સાથે ફોટો છે, પોલીસના આઈપીએસ અધિકારીઓ સાથે ફોટો છે. તો એનો અર્થ શું થયું ભાઈ હર્ષભાઈ? આ તમારી કઈ ગેમ તો નથી ને? આ ખરેખર થઈ શું રહ્યું છે? તમે બદનામ કરો છો આમ આદમી પાર્ટીને અને નકલી ઈડી વાળા તો તમારે ત્યાં બધા ભેગા થઈ રહ્યા છે. એટલે આ ભાજપનો જ સભ્ય છે કે શું? ભાજપે આનો ખુલાસો કરવો જોઈએ.